કરજણ તાલુકાની તમામ ગ્રામ પંચાયતોમાં સામાજિક ન્યાય સમિતિની રચના કરી કાર્યરત કરવા માટે કરજણ તાલુકા પંચાયત ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. કરજણના મૂળ નિવાસી એકતા મંચ દ્વારા કરજણ તાલુકાની તમામ ગ્રામ પંચાયતોમાં સામાજિક ન્યાય સમિતિની રચનાઓ કરી કાર્યરત કરવા માટે આવેદનપત્ર કરજણ તાલુકા પંચાયત ખાતે આપવામાં આવ્યું. ગુજરાત પંચાયત ધારા ઓગણીસો ત્રાણુંની કલમ બાણું હેઠળ ગ્રામ પંચાયતોમાં વિવિધ સમિતિઓની રચનાઓ ફરજિયાત છે, ત્યારે કલમ બાણું મુજબ ગ્રામ પંચાયતોમાં અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત આદિ જાતિઓની વ્યક્તિઓ સહિત સમાજના નબળા વર્ગના લોકોને સામાજિક ન્યાય મળે તે માટે આવશ્યક જણાતા સામાજિક ન્યાય સમિતિ રચના કરવામાં આવે અને વર્ષમાં ચાર મિટિંગ કરવામાં આવે તેમ જણાવ્યું હતું. સાથે પંચાયત ધારાની જોગવાઈ મુજબ સામાજિક ન્યાય સમિતિની બેઠકો નિયમિત જોગવાઈ અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગના મૂળભૂત અને પાયાગત વિકાસના તમામ કામોના ઠરાવો કરી અમલીકરણ કરવા માટે તલાટી કમ મંત્રીઓને સૂચના આપવામાં આવી.
આજરોજ કરજણના તાલુકા વિકાસ અધિકારીશ્રીને એક આવેદનપત્ર આપીને એક રજૂઆત કરવામાં આવી છે, જે રજૂઆતની અંદર સામાજિક ન્યાય સમિતિના ચેરમેનની નિમણૂક કરવામાં આવે તથા જે તે અધ્યક્ષની નિમણૂક થયા પછી બોડી બનાવવામાં આવે, દર ત્રણ મહિને મિટિંગ લેવામાં આવે અને એ સામાજિક ન્યાય સમિતિના ચેરમેનને પંચાયતની અંદર એક ટેબલ, ખુરશી તથા લેટર પેડ તથા સહી સિક્કા જે પંચાયત ધારાની અંદર જોગવાઈ છે તે મુજબ એ કડકમાં ચુસ્તમાં ચુસ્ત અમલ થાય આપણા તાલુકાની અંદર, તે માટેની એક રજૂઆત કરી છે.